આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું મિત્રોનું સ્વાગત છે. અત્યારે ગુજરાતમાં ખેડૂત ખૂબ આક્રોશિત છે અને એમાંય સૌરાષ્ટ્ર ખેડૂત આંદોલનનું એપી સેન્ટર બની ગયું છે. આખા ઘટનાક્રમને જોઈએ તો દસ ઓક્ટોબરના રોજ બોટાદ એપીએમસીમાં માર્કેટો માર્કેટમાં ખેડૂતો ભેગા થયા. ત્યાં ચાલી રહેલી કડદા પ્રથાના વિરોધમાં લેખિત બાંયધરી માંગી. એપીએમસીના ચેરમેન, સેક્રેટરી કે ડાયરેક્ટરે એમને બાંયધરી આપવાને બદલે જવાબ આપવાનું ટાળ્યું. રાત્રે ત્રણેક વાગ્યાની આજુબાજુ પોલીસે કોર્ડન કરી આગેવાનોની ધરપકડ કરી લીધી અને ખેડૂતોને વિખેરી નાખ્યા. બાર તારીખે આખું માર્કેટ યાર્ડ પોલીસ છાવણીમાં ફેરવી નાખ્યું. મહાપંચાયત ન થઈ શકે એને માટે સત્તાએ પોલીસનો દુરુપયોગ કર્યો. હળદળ ગામમાં સહજ જ આગેવાનો પસાર થઈ રહ્યા હતા ત્યારે ખેડૂતો એકઠા થયા તો શાંતિપૂર્વક જે સંબોધન ચાલી રહ્યું હતું એને વિખેરી નાખવા માટે જીએમડીસી ની જ મોડેસ ઓપરેન્ડી અપનાવી હુમલો કરાવ્યો, બળ પ્રયોગ કર્યો, ખેડૂતોને નિર્મમતાથી માર્યા અને ઉપરથી એફઆઈઆર દાખલ કરી. એ પછી આ વિસ્તાર અને આસપાસના વિસ્તારોમાં ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ છે. ના માત્ર કડદા પ્રથાને લઈને, કડદા પ્રથા જેવી અનેક પ્રથાઓ ગુજરાતના જુદા જુદા એપીએમસીઓમાં પ્રવર્તમાન છે અને એને ધ્યાનમાં રાખીને ભાજપના શોષણમાંથી ખેડૂતોને મુક્તિ મળે, આઝાદી મળે એટલા માટે એકત્રીસ ઓક્ટોબર સુદામડા સાયલા તાલુકામાં આમ આદમી પાર્ટી મહાપંચાયત કરવા જઈ રહી છે. આ મહાપંચાયત કરવા પાછળનો મુખ્ય હેતુ ખેડૂતોને ભાજપની ગુલામી અને આર્થિક શોષણમાંથી મુક્તિ અપાવવાનો છે. ખેડૂતો મુખ્યત્વે એમાંય સૌરાષ્ટ્રના આટલા બધા કેમ આક્રોશિત છે? આ કોઈ પાર્ટી પ્રેરિત નથી, ખેડૂતોનો સ્વયંભૂ આક્રોશ છે અને એને આમ આદમી પાર્ટી લીડ કરી રહી છે. આક્રોશ એટલા માટે છે કે ગયા વર્ષનો જ બે હજાર ત્રેવીસ ચોવીસ નો આપણે એગ્રીકલ્ચર પ્રોડક્શનનો આંકડો જોઈએ તો ત્રણ કરોડ ચાલીસ લાખ કરોડ રૂપિયાનો ખેત ઉત્પાદન થયું છે. આ ખેત ઉત્પાદનને સારું અને સક્ષમ બજાર મળી રહે, ખેડૂતોને ભાવ મળી રહે, ખેડૂતોનું શોષણ ના થાય એ જોવાની જ એની જવાબદારી છે એ એપીએમસી બોર્ડ ગુજરાતનું. તો એપીએમસી બોર્ડની સ્થિતિ શું છે એની વેબસાઇટ આપણે ચેક કરીએ તો એના જે ડાયરેક્ટરોના નામ છે, આ ડાયરેક્ટરોના નામ ભાગ્યે જ કોઈએ સાંભળ્યા હશે કે ભાગ્યે જ એ ક્યારેય ગુજરાતના ખેડૂતો સમક્ષ આવ્યા હશે. એમાં જે ખેડૂત વિભાગના પ્રતિનિધિઓ છે, જે આખા ગુજરાતના એપીએમસીઓનું સંચાલન સુપેરી રીતે થાય એ જોવાની જ એમની જવાબદારી છે. એ છે વેબસાઇટ પ્રમાણે વ્યાસ માલારામ ગોરડિયા, નવલસિંહ ફતુભા ચુડાસમા, ભીખાભાઈ ચેલાભાઈ ચૌધરી, દીપકભાઈ કુરજીભાઈ માલાણી, પ્રિતેશ કુમાર પ્રભુદાસ પટેલ, જયેશભાઈ ગોવિંદભાઈ બોગરા, અપૂર્વ જસાભાઈ પટેલ, રાજેશ કુમાર મણિલાલ પટેલ, અતુલ ચંદુભાઈ પટેલ. આ ખેડૂતોના એપીએમસી બોર્ડમાં પ્રતિનિધિ છે. અને વેપારીઓના પ્રતિનિધિ છે મહેન્દ્રસિંહ ઉદયસિંહ ચૌહાણ, નરેન્દ્રસિંહ ચંદનસિંહ પરમાર અને ફકરુદ્દીન યુસુફભાઈ શેખ. આટલું બધું થયું, કડદા થાય છે એ હવે તો સરકારે પણ સ્વીકારી લીધું છે રેકોર્ડ પર, કારણ કે એક વેબ પોર્ટલ પર ફરતા થયેલા આ પરિપત્ર અનુસાર એમાં કહેવાય છે કે ખેડૂતના માલની હરાજી બાદ બજાર સમિતિના વજન કાંટામાં વજન કરવું અને વજનમાં કોઈ કપાત શોષણનો એક પ્રકાર છે, રજ છે, આમ છે તેમ છે કરીને થયેલા વજન કરતા ઓછા વજનના પૈસા ચૂકવવા. તો અત્યારે સ્પષ્ટતા કરે છે કે કપાત કરવી નહીં તથા થતા વજન મુજબ હરાજીમાં પડેલ ભાવથી થતી કિંમતનું બિલ આપવું એ આ આડકતરી રીતે સ્વીકાર છે કે નક્કી કરેલો બજાર ભાવ ચૂકવાતો નથી એ એમની જાણમાં છે અને છતાં એમણે આટલા વર્ષો સુધી ચાલવા દીધું છે. ખેડૂત માલની હરાજી બાદ ખેત પાકની ખરીદી કરનાર વેપારી જો તે માલ તેની જીનિંગ ફેક્ટરી, ઓઇલ મિલ, તમાકુની ખળી કે તેના ગોડાઉન ઉપર ખેડૂતના જ વાહનમાં લઈ જવા ઈચ્છે તો ખેડૂતને એ વાહનના ભાડા પેટે વળતર રોકડમાં આપવાનું રહેશે. એનો અર્થ છે કે એ પણ સિસ્ટમ એમને ખબર હતી કે ખેડૂતોના ખર્ચે એ માલનું પરિવહન કરાવે છે વેપારીઓ અને અત્યાર સુધી એમણે કરવા દીધું છે. એપીએમસી ની જે વ્યવસ્થા છે ત્યાં જે વેપારીઓને લાયસન્સ અપાય છે અને જેમણે અત્યાર સુધી કડદા કર્યા છે, તો એપીએમસીમાં ખેડૂતોને શું શું સગવડો આપવાની હોય છે? તો ખેડૂત પોતાના માલનું ગ્રેડિંગ કરી અને સારા ભાવ મેળવી શકે એટલા માટે ખેડૂતોને મદદ કરવા માટે એપીએમસી એ ગ્રેડરો રાખવાના હોય છે. તમે ગુજરાતના બસો ચોવીસ એપીએમસી ચેક કરશો તો ભાગ્યે જ તમને ત્યાં ખેડૂતો માટે કામ કરતો ગ્રેડર જોવા મળશે ગુજરાતના એપીએમસીમાં. તો આ પણ ખેડૂતોના શોષણનો એક પ્રકાર છે. એપીએમસી મસ્ટ એન્શ્યોર ટ્રાન્સપરન્સી, પારદર્શકતા સુનિશ્ચિત કરવાની જવાબદારી એપીએમસી ની છે અને prevent any unfair unfair deduction, કોઈ પણ પ્રકારની ગેરકાનૂની કપાત ન થાય એ જોવાની જવાબદારી એપીએમસી ની છે. તો ગુજરાતના બસો ચોવીસ પૈકીના મોટા ભાગના કોઈક સારા એપીએમસી ના અપવાદને બાદ કરતા આ જવાબદારીઓ નિભાવવામાં નિષ્ફળ છે. એમણે ડિજિટલ બોર્ડ પર બધી જ માહિતી સતત અપગ્રેડ કરતા રહેતા હોવાનું હોય છે. ભાવ શું પડ્યો, કેટલો માલ આવ્યો, કેટલાની હરાજી થઈ, શું ભાવે થઈ, આ બધી માહિતીઓ તમને મોટે ભાગે એપીએમસી બોર્ડમાં અપવાદ બાદ કરતા ક્યાંય ડિજિટલ બોર્ડ જોવા મળશે નહીં. સૌથી મહત્વની જે કામ કરવાનું છે એપીએમસી એ એ છે પ્રોવિઝન, એટલે કે જોગવાઈ ટૂંકા ગાળા માટે અને લાંબા ગાળા માટે ખેડૂતના માલને સાચવવાની, સ્ટોરેજની સગવડ આપવાની. કોઈક અપવાદને બાદ કરતા ગુજરાતના મોટા ભાગના એપીએમસી ના સ્ટોરેજ અને ગોડાઉનો વેપારીઓએ કબજે કરી લીધા છે. વેપારીઓને કેમ કબજે કરવા દીધા છે? તો પ્રતિનિધિઓ મેન્ડેટથી ભાજપે ચૂંટ્યા છે અને ભાજપના મળતિયા છે, એટલે સહકારી સંસ્થાઓના ખર્ચે બનેલા ખેડૂતો માટેના ગોડાઉનો ભાજપના મળતિયા મફતમાં વાપરી રહ્યા છે. ખેડૂતો ત્યાં પોતાનો માલ, માની લો કે હું આજે માર્કેટમાં માલ લઈને આવ્યો છું, મને ભાવથી સંતોષ નથી, મારે બે દિવસ રાહ જોવી છે, તો મારો માલ સલામત રીતે સાચવવાની જવાબદારી એપીએમસી ની છે કાનૂની રાહે. પણ કોઈ એપીએમસી કોઈ અપવાદને બાદ કરતા ખેડૂતને આ સગવડ આપતી નથી. ખેડૂતે ખુલ્લામાં રોડ પર પોતાના ટ્રેક્ટર કે વાહન લઈને રાતવાસા કરવા પડે છે. આ ઠેર ઠેર આપણે કતારોમાં જોયું છે. તો આ જે એક પ્રકારનું શોષણ છે, એ શોષણમાંથી ખેડૂતને મુક્તિ, આઝાદી અપાવવાની છે.
ખેડૂતોને એપીએમસી એ ક્લિનિંગની અને ડ્રાઇંગની સગવડ આપવાની છે. કોઈ ખેડૂતના માલમાં રજ હોય ઉપજમાં અથવા ભેજ હોય તો એને સુકવવાની વ્યવસ્થા ખેડૂત ઈચ્છે ત્યારે એપીએમસી એ આપવાની છે. આ જોગવાઈ છે. અપવાદ બાદ કરતા ગુજરાતના કોઈ એપીએમસીમાં આ સગવડો ખેડૂતો માટે નથી. તો આ પણ રજ અને ભેજનું બાનું કાઢી અને ખેડૂતના ઉપજનો પડદો કરવા માટેની એક વિકસાવેલી ભાજપના મેન્ડેટથી ચૂંટાયેલા પ્રતિનિધિઓની મોડેસ ઓપરેન્ડી છે. આ મોડેસ ઓપરેન્ડીમાંથી ગુજરાતના ખેડૂતને મુક્તિ અપાવવાની છે. તો આ પ્રકારના જે શોષણો છે એ શોષણોમાંથી ખેડૂતને મુક્તિ આપવા માટે આ મહાપંચાયત એકત્રીસ ઓક્ટોબરના રોજ બપોરે એક વાગે સુદામડામાં યોજાવા જઈ રહી છે, જેમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી હજારો લાખો ખેડૂતો સ્વયંભૂ ઉમટી પડવાના છે. જે રીતે અત્યારે હું પ્રવાસ કરી રહ્યો છું અને ખેડૂતોના પ્રતિસાદ મળી રહ્યા છે એ જોતા લાગે છે કે સંખ્યા ખૂબ મોટી હશે. કદાચ ગુજરાતના નજીકના ઇતિહાસમાં આવું સંમેલન નહીં થયું હોય એવું ઐતિહાસિક મહાપંચાયત આમ આદમી પાર્ટીના બેનર તળે સુદામડામાં એકત્રીસ ઓક્ટોબરે એક વાગે મળશે, જેને અમારા રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ સંબોધવાના છે. આ વેપારીઓના લાયસન્સ માટેની જે શરતો છે એમાં એક શરતમાં, એટલે જુદી જુદી શરતોમાં all registered traders are liable to pay market fee. Market fee registered વેપારીઓએ જ ચૂકવવાની હોય છે. ઘણી બધી જગ્યાએ માર્કેટ સેસ ખેડૂતો પાસેથી કપાતમાં લેવાય છે. આ પણ ખેડૂતોનું શોષણ છે. એ જવાબદારી વેપારીની છે, ખેડૂતની નથી. દરેક રજીસ્ટર્ડ વેપારીએ, એપીએમસીમાં રજીસ્ટર્ડ થયેલા વેપારીએ એપીએમસી એક્ટનું સંપૂર્ણપણે એના નિયમોનું પાલન કરવાનું છે. જો પાલન કરવામાં નિષ્ફળ જાય તો એનું લાયસન્સ રદ થઈ શકે, એને પેનલ્ટી પણ થઈ શકે. એપીએમસીમાં કડદા કરનાર કયા વેપારીને ભાજપના મેન્ડેટથી ચૂંટાયેલા મળતિયા જે માફિયા સમાન છે એમણે ક્યારે કયા વેપારીને પેનલ્ટી કરી, કયા વેપારીનું લાયસન્સ રદ કર્યું? ગુજરાતના ઇતિહાસમાં ભાજપ સત્તામાં આવ્યા પછી આવી કોઈ ઘટના ઘટ્યાનું અમારા ધ્યાનમાં નથી. તો આજે જુદી જુદી રીતો છે ખેડૂતોના શોષણની. ખેડૂતોએ પરસેવાથી લોહી રેડીને પકવેલી ઉપજોનો ભાવ નહીં આપવાની, એમાંથી શોષણ માટેની આ મહાપંચાયત છે. અને આપના માધ્યમથી હું ગુજરાતના ખેડૂતોને, સૌરાષ્ટ્રના ખેડૂતોને અપીલ કરું છું કે આ મહાપંચાયતમાં તમે સ્વયંભૂ આવો. બહાર નીકળ્યા વગર, બોલ્યા વગર ભાજપની ગુલામીમાંથી મુક્તિ નહીં મળે. આપણે ગમે તેટલી મહેનત કરીને પરસેવો રેડીને ઉપજ પકવીએ, પણ જો બોલીશું નહીં, વિરોધ વ્યક્ત કરીશું નહીં, તો આ શોષણખોર ભાજપના મળતિયાઓ આપણો લોહી પરસેવાની કમાણી શોષી લેશે, ચૂસી લેશે. અને આજે જે આપણી સ્થિતિ હાડપિંજર સમાન કરી છે એ હાડપિંજર પણ નહીં રહેવા દે. એટલે જો અસ્તિત્વ ટકાવવું હોય તો આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં તમે પધારો. બીજો એક મુદ્દો છે વરસાદનો. અત્યારે જે
સર, પહેલા આ જ મુદ્દે તમે નાની શોર્ટમાં બાઈટ આપો, એક દોઢ મિનિટની બધી બધી.
એક દોઢ મિનિટ આ શોષણ વાળો, અરે વરસાદ વાળું કરી નાખું તો ચાલે?
હા, પહેલા આપી દો, પછી બીજે તમારે જે આપની હોય. આજે તમે બોલ્યા ને મહાપંચાયતનું, એની નાની બાઈટ આપો, એક દોઢ મિનિટ. રોલ.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબની આગેવાનીમાં ગુજરાતના ખેડૂતોને એપીએમસી માર્કેટોમાં થતા વિવિધ પ્રકારના શોષણો, ચાહે કડદા પ્રથાના નામે હોય, પોતાના ગોડાઉન પર માલ પહોંચાડવાના નામે હોય, ખેડૂતોને ફરજિયાત આપવાની સગવડો ગ્રેડર, સ્ટોરેજ, ગોડાઉન વગેરે નહીં આપીને હોય, એમને માટે ફરજિયાત એવી સેનિટેશન અને રેસ્ટ રૂમની સગવડો નહીં આપીને શોષણ કરાતું હોય, તો અનેક પ્રકારનું જે એપીએમસીઓમાં શોષણ થાય છે એમાંથી મુક્તિ માટે આ ખેડૂત મહાપંચાયત એકત્રીસ ઓક્ટોબર બપોરે એક વાગે સાયલા તાલુકાના સુદામડા ગામે સાયલા પાળિયાદ હાઈવે ઉપર મળી રહી છે. આ મહાપંચાયતમાં પધારવા, શોષણમાંથી મુક્ત થવા ગુજરાતના ખેડૂતોને મારી અપીલ છે.
હવે બીજો કયો આપવાનો?
અત્યારે જે વરસાદથી નુકસાન છે એનું.
ચલો, રેડી, રોલિંગ.
અત્યારે જે વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઠેર ઠેર લગભગ સમગ્ર ગુજરાતમાં વધતે ઓછે અંશે વરસાદ થઈ રહ્યો છે, તો આ વરસાદથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન અત્યારે થઈ રહ્યું છે. ગુજરાતમાં ભાજપના ભ્રષ્ટાચારને કારણે પાક વીમા યોજના બંધ થઈ છે, નહીં કે એનો ખેડૂતોએ વિરોધ કર્યો હતો. પાક વીમા યોજનાની જરૂર છે, પરંતુ ગુજરાતમાં કોઈ પાક વીમા યોજના ભાજપના ભ્રષ્ટાચારને કારણે નથી. ભ્રષ્ટાચાર ઉજાગર થયો એટલે પાક વીમો બંધ થયો અને એનો ભોગ અત્યારે આ માવઠામાં ગુજરાતનો ખેડૂત બની રહ્યો છે. લાખો હેક્ટરમાં વવાયેલો કપાસ, લાખો બાવીસ લાખ હેક્ટરથી વધારે વિસ્તારમાં વવાયેલી મગફળીનો પાક અત્યારે વરસાદને કારણે ઠેર ઠેર બગડી રહ્યો છે. એ ઉપરાંત કઠોળના પાકને નુકસાન થઈ રહ્યું છે, બાગાયતી પાકોને નુકસાન થઈ રહ્યું છે અને અત્યારે મુખ્યત્વે જે શાકભાજીઓ છે એમાંય વેલાના શાકભાજીઓ હોય, ચાહે વાલોળ હોય, દૂધી હોય, તુરિયા હોય કે એ પ્રકારના વેલાના શાકભાજીઓ સડી જવાની સ્થિતિમાં આવી ગયા છે. હજી એક કે બે દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે તો વેલાના શાકભાજીઓ મોટા ભાગના નાશ પામશે. બીજી તરફ કોબીજ હોય, ફ્લાવર હોય અને એ પ્રકારના શાકભાજી, રીંગણ જેવા શાકભાજીઓ છે, એમાં આ વાદળછાયા વાતાવરણ અને વરસાદને કારણે ઈયળ અને જીવજંતુનો ઉપદ્રવ વધી જશે, એટલે ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન અત્યારે થઈ રહ્યું છે અને આવનારા બે ત્રણ દિવસમાં થવાનું છે. તો જો ગુજરાત સરકાર સેટેલાઇટથી સર્વે કરતી હોય તો એણે તાત્કાલિક સેટેલાઇટથી તાલુકા વાર થયેલા નુકસાનના અંદાજો મેળવવા જોઈએ અને ખેડૂતોને આનું વળતર વહેલામાં વહેલી તકે ચૂકવવું જોઈએ એવી અમારી માગણી છે. સાથે સાથે અત્યારે જે કેળાના ભાવ આજના તાજા મેં મેળવ્યા છે એ પ્રમાણે ભાવનગરમાં વીસ કિલો કેળા ખેડૂત પાસેથી વેપારીઓ એસી થી સો રૂપિયામાં ખરીદે છે, એટલે કે ચાર પાંચ રૂપિયે કિલો, અને અમદાવાદમાં એ સાહીઠ અને એસી રૂપિયે ડઝન વેચાય છે. એક ડઝનમાં આઠ થી બાર કેળા સાઈઝ પ્રમાણે આવતા હોય છે, એટલે ચાર પાંચ રૂપિયે ખરીદાતા કેળા અહીંયા એસી અને સો રૂપિયે વેચાય છે. ભરૂચમાં એકસો ચાલીસ થી એકસો પચાસ રૂપિયાના ભાવે વીસ કિલો કેળા ખરીદાય છે. વડોદરામાં એસી થી એકસો દસ રૂપિયાના ભાવે વીસ કિલો ખરીદાય છે. નર્મદા જિલ્લામાં એકસો સાહીઠ થી એકસો સિત્તેર રૂપિયાના ભાવે વીસ કિલો કેળા ખરીદાય છે. આ ખેડૂતનું શોષણ જુદા જુદા નિમિત્તે, ક્યારેક વરસાદને નિમિત્તે, ક્યારેક રજને નિમિત્તે, ક્યારેક કડદાને નિમિત્તે, ક્યારેક ભેજને નિમિત્તે થઈ રહ્યું છે. આ શોષણમાંથી ભાજપ ખેડૂતને મુક્ત કરે એવી અમારી માગણી છે. આભાર.